નમસ્કાર મિત્રો, આજે આપણે સરદાર પટેલ યુનિવર્સિટી આણંદ ખાતે સિનિયર ક્લાર્ક ભરતી વિશેની ચર્ચા કરીશું મિત્રો. તો જો તમે વિડીયો પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવી કંઈ પણ અપડેટ હશે મૂકીએ અથવા તો સ્ટડી મટીરિયલ, ક્વેશ્ચન સિરીઝ છે, નવા વિડીયો છે કોઈપણ ટોપિકના, તો તમારા સુધી પહોંચી જાય. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. નોટિફિકેશનની વાત કરીએ તો નંબર BS2 5803, જે તમે જોઈ શકો છો મિત્રો. હવે આના ફોર્મ ક્યારથી ભરાવાના શરૂ થાય છે તેના વિશે ચર્ચા કરીએ મિત્રો. મિત્રો, 3/10/2025થી શરૂ થાય છે, તો લાસ્ટ ડેટ છે ઓનલાઈન એપ્લિકેશન સબમિશનની 28/10/2025, જે 11:59 PM સુધી ભરાશે મિત્રો. ફ્રેન્ડ, હવે ફી કેટલી ભરવાની છે? તો મિત્રો, ફીની વાત કરીએ તો જનરલ કેટેગરીના કેન્ડિડેટ્સને ₹1000 ભરવાની છે, જ્યારે અધર કેટેગરીના કેન્ડિડેટ્સને ₹450 ભરવાના રહેશે. અને મિત્રો, આ ફી જે છે એ તમારે ઓનલાઈન મોડ પર પેડ કરવાની રહેશે, જે જનરલ કેટેગરીમાં 1000 અને અધર કેટેગરીના ₹450 છે, જે નોન રિફંડેબલ છે મિત્રો, તે ખાસ ધ્યાન રાખજો. કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ છે તેના વિશે ચર્ચા કરીએ મિત્રો. તો કેટેગરી વાઇઝ પોસ્ટ જોઈએ આપણે ડિટેલ્સમાં. તો કેટેગરી વાઇઝ મિત્રો, અહીંયા જે પોસ્ટ છે એ એસસી કેન્ડિડેટને મિત્રો એક જગ્યા છે, એસટી કેન્ડિડેટને મિત્રો ત્રણ જગ્યા છે અને એસઈબીસીની વાત કરીએ તો મિત્રો, એમાં સાત જગ્યાઓ છે અને ઈડબ્લ્યુએસની બે જગ્યાઓ છે. જનરલ કેટેગરીમાં મિત્રો 13 13 જગ્યાઓ છે. મિત્રો, ટોટલ 26 જગ્યાઓ છે, જે તમે જોઈ શકો છો મિત્રો. ટોટલ 26 વેકેન્સી છે મિત્રો, જે તમે જોઈ શકો છો મિત્રો. આમાં સિનિયર ક્લાર્કના 5 વર્ષ સુધી ₹26,000 ફિક્સ પે રહેશે. 5 વર્ષ બાદ મિત્રો, 25,500થી લઈને મિત્રો પગાર મિત્રો 25,500 લઈને 81,100 છે મિત્રો. મિત્રો, 5 વર્ષ સુધી ફિક્સ પે 26,000નો રહેશે, જે તમે અહીંયા જોઈ શકો છો. PWD and women's reservation is applicable as per the norms. મિત્રો, આપણે કેટેગરી મુજબ કેટલી જગ્યાઓ હતી તેના વિશે ચર્ચા કરી. હવે આગળ જોઈએ મિત્રો, ક્વોલિફિકેશન. મિત્રો, ક્વોલિફિકેશનની વાત કરીએ.
ક્વોલિફિકેશનમાં મિત્રો, graduate with at least 50 of the marks. મિત્રો, તમે જે કંઈ વિષયમાં કે ગ્રેજ્યુએશન કર્યું છે એમાં 50% તો તમારા માર્ક્સ જોઈશે, જે equivalent grade as and pass English as one of the subjects SSC and HSC. મિત્રો, તમે 10મા ધોરણ અથવા તો 12મા ધોરણની અંદર ઇંગ્લિશ વિષયમાં પાસ હોવા જોઈએ. પછી મિત્રો, આગળમાં જોઈએ તો minimum 3 years of clerical experience after graduation is required. એટલે મિત્રો, અહીંયા 3 વર્ષનો ક્લેરિકલ એક્સપિરિયન્સ, ગ્રેજ્યુએશન પછી 3 વર્ષનો એક્સપિરિયન્સ પણ માંગવામાં આવ્યો છે મિત્રો, જે તમે જોઈ શકો છો અહીંયા. અને એજ લિમિટ મિત્રો, 40 વર્ષથી ઓછી જોઈએ. Age limit below 40 years, એટલે 40 વર્ષથી નીચેની હોવી જોઈએ મિત્રો. જે મિત્રો, આપણે અહીંયા ક્વોલિફિકેશનની ચર્ચા કરી છે. Minimum of 3 years of clerical experience after graduation is required, એટલે 3 વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ મિત્રો તમારે. તો મિત્રો, આ બધી આપણે ચર્ચા કરી અહીં સિનિયર ક્લાર્ક ભરતી માટે સરદાર પટેલ યુનિવર્સિટી આણંદ ખાતેની. તો મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડને શેર કરો. કંઈ પણ ક્વેરી હોય તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો.